એક ગામમાં એક મુખી રહેતો હતો. આ મુખીને ત્રણ દીકરા હતા. મુખીએ જીવતા વિચાર્યું કે ત્રણેય દીકરાઓને ત્રણ ભાગ પાડીને આપી દઉં એટલે પછી ઝઘડો રહેશે નહીં. પણ મુખીનું વિચાર્યું વિચારવામાં જ રહી ગયું અને એ મુખી મરી ગયો. જ્યાં સુધી પિતા જીવતો હતો ત્યાં સુધી કોઈ ખાસ ઝઘડો થયો નહીં, પણ પિતાના ગયા પછી જ ભાગનો પ્રશ્ન ઊભો થયો. મોટા બે ભાઈઓ તો પરણેલા હતા, પણ નાના ભાઈના હજુ લગ્ન થયા નહોતા. મોટા ભાઈઓએ કહ્યું, ત્રણ ભાઈઓ છીએ, ત્રણ ભાગ કરી લઈએ, એમાં ઝઘડવાનું શું હોય? પણ નાના ભાઈએ કહ્યું, હું તો અડધો ભાગ લઈશ. બંને મોટા ભાઈઓએ ખૂબ સમજાવ્યું કે એનો ભાગ તો માત્ર ત્રીજો ભાગ છે, પણ તેને આ વાત સમજાઈ નહીં અને નાનો ભાઈ પોતાની જીદ ઉપર અડગ રહ્યો. ત્યારે મોટા ભાઈઓએ કહ્યું, જવા દો, આ ના સમજ છે, એને અડધો ભાગ આપી દ્યો. પણ તેઓએ નાના ભાઈને કહ્યું, જા, પેલા લગ્ન કરી લે, પછી અડધો ભાગ મળશે. હવે નાનો ભાઈ લગ્ન કરવા માટે નીકળ્યો. તેની પાસે માત્ર એક અડધો પૈસો હતો. તે લઈને નાઈ પાસે પહોંચ્યો અને બોલ્યો, કાકા, મારી સાથે ચાલો, હું લગ્ન કરવા જઈ રહ્યો છું. નાઈએ પૂછ્યું, તારી પાસે કેટલા રૂપિયા છે? તેણે કહ્યું કે અડધો પૈસો છે. આ સાંભળીને નાઈએ કહ્યું, એક અડધા પૈસામાં લગ્ન કેવી રીતે થાય? મુખીનો નાનો દીકરો બોલ્યો, તું ચિંતા ન કર, હું બધી વ્યવસ્થા કરી લઈશ. નાઈ તો જૂનો હતો, એનું લૂણ ખાધેલું હતું, એટલે સાથ કેવી રીતે છોડે? એટલે સાથે ગયો. આ બંને એક બજારમાં પહોંચ્યા. ત્યાં મુખીના દીકરાએ નાઈને પૂછ્યું, નાઈ, લગ્ન માટે કઈ કઈ વસ્તુઓની જરૂર પડે છે? નાઈએ કહ્યું કે ઘણી બધી વસ્તુઓની જરૂર પડે છે, પણ સાડીઓ સૌથી પહેલા એલચીની માંગ કરે છે. નાનો ભાઈ એક કરિયાણાની દુકાને ગયો અને ત્યાં અડધો પૈસો આપતા પોતાની ચાદર પાથરીને બોલ્યો, લવિંગ અને એલચી બાંધી દ્યો.
દુકાનદારે એને માથાથી પગ સુધી જોયો અને વિચાર્યું કે આ કેવો માણસ છે કે અડધા પૈસાના લવિંગ અને એલચી માટે ચાદર પાથરે છે. પણ બોણીનો સમય હતો. તેણે અડધો પૈસો પોતાના ગલામાં નાખી દીધો અને એને બે એલચી અને બે ચાર લવિંગ આપવા લાગ્યો. એટલે નાના ભાઈએ કહ્યું, મેં તો સોનાનો અડધો પૈસો આપ્યો તો તમે મને બે એલચી કેવી રીતે આપી રહ્યા છો? એટલે બંને વચ્ચે ઝઘડો શરૂ થઈ ગયો. આસપાસના દુકાનદારો અને રાહગીરો ભેગા થઈ ગયા. બંને પોતપોતાની વાતો કરવા લાગ્યા. અંતે લોકોએ એવો નિર્ણય કર્યો કે અડધો પૈસો આપીને કોઈ ચાદર પાથરે છે? એટલે નાના ભાઈએ સોનાનો અડધો પૈસો આપ્યો હશે. એટલે શેઠે ના છૂટકે બધાની વાત માનીને ઘણી બધી એલચી અને લવિંગ નાના ભાઈને આપવા પડ્યા અને બાકીના 14 રૂપિયા રોકડા પણ મળ્યા. ત્યાંથી તેઓ એક ગામમાં પહોંચ્યા તો ત્યાં એક કુવા પાસે સ્ત્રીઓ વાતો કરી રહી હતી. નાના ભાઈએ છુપાઈને તેમની વાતો સાંભળી. વાતો ઉપરથી એમણે જાણી લીધું કે આ ગામમાં એક મુખીની દીકરીને આજે તેડું મોકલવાનું હતું, પણ કોઈ કારણસર એમનો જમાઈ આવી શક્યો નહીં. એટલા માટે મુખીની પત્ની ખૂબ જ ચિંતિત હતા. તે સ્ત્રીઓની વાતચીતથી નાના ભાઈને એ પણ ખબર પડી ગઈ કે લગ્ન ઘણા વર્ષો પહેલા થયા હતા અને હવે કોઈને યાદ નહોતું કે જમાઈનો ચહેરો કેવો છે. કુવા પાસેની કોઈ સ્ત્રી તેને રૂપાળો કહી રહી હતી તો કોઈ શ્યામ. થોડી જ વારમાં નાનો ભાઈ મુખીના ઘરે પહોંચ્યો અને બોલ્યો, હું છોકરીને તેડવા આવ્યો છું. દિવસે એટલા માટે ન આવ્યો કે રજા ન મળી. મારી સાથે આ મારો નાઈ પણ છે. બંનેની ખૂબ આગતા સ્વાગતા થઈ. ખાવા માટે ખૂબ સારી વાનગીઓ મળી અને રાત્રે જ વિદાયની તૈયારી થવા લાગી. સવાર સુધીમાં છોકરીને વિદાય કરી દેવામાં આવી અને સાથે ઘણો સામાન પણ આપવામાં આવ્યો.
એક ગાડા ઉપર છોકરી અને જમાઈ નીકળ્યા અને નાઈ પાછળ પાછળ ચાલ્યો. થોડે દૂર જઈને નાનો ભાઈ પોતે તો નીચે ઉતરી ગયો અને નાઈને ગાડા ઉપર બેસાડી દીધો. તેના ખભા ઉપર એક ધાબળો પણ હતો. ગાડું ચાલવાથી જે પૈડાના નિશાન બનતા હતા તે પાછળથી ભૂસતો જતો હતો. જ્યારે નાનો ભાઈ મુખીના ઘરેથી ગયો ત્યારે મુખી ત્યાં નહોતો. વિદાય કરાવતા વખતે પણ નહોતો. જ્યારે મુખી ઘરે પાછો ફર્યો તો બધી વાત સાંભળીને જમાઈને મળવા માટે આતુર થઈને તે ઘોડો લઈને દોડ્યો. નિશાન ભૂસાઈ જવા છતાં તે જલ્દી જ એક ગાડા પાસે આવી ગયો અને નાના ભાઈને પૂછ્યું, તમે કોણ છો? નાના ભાઈએ કહ્યું, હું તો કોઈ પણ હોઉં, તમે જેને શોધવા આવ્યા છો એને શોધવો હોય તો આ વૃક્ષ ઉપર ચડીને જુઓ. વૃક્ષ ઉપરથી તમને બહુ આગળ સુધીનું દેખાશે. મુખીએ તો આવું જ કર્યું. મુખી ઘોડા ઉપરથી નીચે ઉતરીને ઝાડ ઉપર ચડી ગયા. નાનો ભાઈ તરત જ ઘોડા ઉપર સવાર થઈ ગયો અને ત્યારે તેણે બધી જ હકીકત કીધી અને બોલ્યો, મુખી, તમારે તો ત્રણ દીકરીઓ છે, તમે પેલા જમાઈને ગમે તે એક દીકરી આપી દેજો અને આજથી તમે મને તમારો જમાઈ માની લેજો. મુખી બોલ્યા, સારું, જ્યારે આ બધું થઈ જ ગયું છે તો હું તને મારો જમાઈ માનું છું. એમ કહીને મુખી તો ઘરે ચાલ્યા ગયા. નાનો ભાઈ તો પોતાની વહુને લઈને ઘરે પહોંચ્યો અને બોલ્યો, ભાઈઓ, હવે અડધી મિલકત આપી દ્યો. એના ભાઈઓ તો સમજતા હતા કે આ લુખાને કોણ દીકરી આપશે, પણ નાનો ભાઈ તો સાચે જ વહુ લઈને આવી ગયો તો, એટલે હવે ના છૂટકે એને અડધી મિલકત આપવી પડશે. એટલે મોટા ભાઈઓએ કહ્યું કે ચાલો આપણે કચેરીએ જઈએ. હવે ત્રણેય ભાઈઓ કચેરીએ ચાલ્યા.
રસ્તામાં ભૂખ તરસ લાગી તો તેઓએ કહ્યું, છાશ પી લઈએ. તેઓ ગામમાં એક ઘરે પહોંચ્યા. પેલો મોટો ભાઈ અંદર ગયો. તે ઘરની શેઠાણી બોલી, છાશ તૈયાર છે, પણ એક વાર્તા તો કહેવી જ પડશે, નહીં કહો તો 5 જૂતા મારીશ. મોટા ભાઈએ છાશ પી લીધી અને જૂતા ખાધા. વચલા ભાઈએ પણ એવું જ કર્યું. હવે નાના ભાઈનો વારો આવ્યો. તેણે છાશ પી લીધી તો શેઠાણી જૂતું ઉગામીને એને મારવા તૈયાર થઈ ગઈ. ત્યારે નાના ભાઈએ કહ્યું, તું જૂતું કેમ મારે છે? હું તને એવી વાર્તા કહીશ કે તું સાંભળતી જ રહી જઈશ, પણ પેલા તારી ઇજ્જત તો બચાવી લે. હું ક્યાં ભાગી જવાનો છું? શેઠાણી બોલી, મારી ઇજ્જતને શું થયું? નાનો ભાઈ બોલ્યો, સામેના દુકાનદારે બધાને ગોળ વેચ્યો અને તારા દરવાજે આવીને તને ગાળો દઈને ચાલ્યો ગયો. ગાળનું નામ સાંભળીને શેઠાણી લડવા માટે દોડતી ગઈ. ત્યાં તો ઘરનો માલિક આવ્યો. એટલે નાના ભાઈએ કહ્યું, દુકાનદાર શેઠાણીને બોલાવી ગયો છે. એટલે ઘરનો માલિક કંઈ પણ પૂછ્યા વગર જઈ અને શેઠાણીને મારવા લાગ્યો. શેઠાણી રડતી રડતી આવી. ત્યાં શેઠની છોકરી બહાર આવી તો નાના ભાઈએ કહ્યું, તારા મામા મરી ગયા છે એટલે તારી માં રડી રહી છે. આટલું કહેતા જ એ છોકરી પણ રડવા લાગી અને તેને પૂછીને બાકીના બધા ઘરવાળા રડવા લાગ્યા. એક ફકીર આવ્યો તો એને પણ નાના ભાઈએ એવું કહીને રડવામાં સામેલ કરી દીધો કે માંગવાથી દિવસભરમાં 4 આના મળશે, પણ અહીં રડશો તો 8 આના મળશે. હવે તો ઘરમાં જોરદાર હોબાળો થયો. થોડી વાર સુધી રડારોડ થઈ ગઈ તો લોકોએ પૂછ્યું કે આખરે વાત શું છે? ઘરના માલિકે કહ્યું કે મારો જમાઈ મરી ગયો છે. અને એની છોકરીએ કહ્યું કે હું તો એમ સમજી કે મામા મરી ગયા છે. શેઠાણી સમજી ગઈ કે આ બધી નાના ભાઈની બદમાશી છે. ત્યારે એણે નાના ભાઈ સામે હાર માની લીધી.
ત્યાંથી નીકળ્યા તો મોટા ભાઈઓએ કહ્યું, આ તો કાળોતરો નાગ છે, તેની સામે કોણ જીતી શકે? મિલકત આપી દ્યો. આમ કચેરીએ ગયા વગર જ અડધી મિલકત નાના ભાઈને મળી ગઈ અને હવે તે પોતાની વહુ સાથે સુખ શાંતિથી રહેવા લાગ્યો.